હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારા માટે કાંદાની ભજી લઈને આવી છું. એને આપણે ભજીયા કહીએ છીએ ને હિન્દી વાળા એને પકોડી કહીએ છીએ કાંદાની. તો ચાલો તેની સામગ્રી તમને બતાવી દઉં. તેના માટે મેં પાંચસો ગ્રામ ડુંગળી લઈ લીધી છે, તે આ રીતના મેં સુધારી લીધી છે તેને. ને એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે, બે થી ત્રણ ડાળખી લીમડાની લઈ લીધી છે અને પાંચ મરચી લઈ લીધી છે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચી લઈ લેવાની. મીઠું લીધું છે. તો એક ચમચી મેં અજમા લઈ લીધા છે, તે આ રીતના આપણે ક્રશ કરીને નાખી દેશું તેમાં. અને જે આ લીમડો લીધો છે એ લીમડો આ રીતના તોડી લેવાનો, આપણે કટ કરી લેવાનો આ રીતના હાથેથી, આ રીતના કરી લીમડા લઈ લેવાનું. અને આ જે મરચી લીધી છે એ લઈ લેશું. લોટ આપણે થોડો થોડો કરીને નાખવાનો છે, તેમાં આમાં પાણી નથી વાપરવાનું, આપણે પાણી આપણે જોઈતું પૂરતું જ લેવાનું. આ રીતના લોટ લઈ લઈ, આમાં જોઈએ એટલો લોટ લઈ લેવાનો આપણે. પછી આ રીતના આ મસરતું જવાનું એને આ રીતના. જો આમાં બહુ ચણાનો લોટ નથી જોઈતો, સરસ લાગે છે. આ જે પકોડી આપણે બનાવીએ ને આ પકોડી એકદમ મસ્ત કરકરી થાય ને ખાવામાં મજા આવે, એકદમ બહાર જેવી જ થાય છે. આ રીતના જો એના ને એના પાણીથી આપણે ડુંગળીના પાણીથી જ કરી લેવા બાંધી લેવાનો છે લોટ આ રીતના. હજી આપણે આમાં લોટ જોઈશે તો આપણે લોટ લઈ લઈ અને સ્વાદ પ્રમાણે હવે મીઠું લઈ લેશું આપણે. એક ચમચી મેં મીઠું લીધું છે, તમારે જેવું તમે ખારું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. હવે આ રીતના હલાવી લેવાનું થોડુંક, આમ એકદમ આમ ભાર દઈને આમ મસળી લેવાનું. આપણે લોટ બાંધીએ ને એ રીતના જ કરવાનું આને. આમાં તમારે પાણી બિલકુલ નથી વાપરવાનું, છેલ્લે પછી જોઈ તો જ તમારે પાણી લેવાનું છે, નહીં તો આના નાના પાણીથી આપણો લોટ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો આપણે આ લોટ બંધાઈ ગયો છે. હવે આને વીસ થી પચીસ મિનિટ માટે રાખી દેવાનો છે આવી રીતે ઢાંકીને. એના નાના જે ડુંગળીનું પાણી છૂટે ને એનાથી જ લોટ બાંધવાનો છે આપણે. તો આપણે આ લોટ ચેક કરી લેશું જે બાંધ્યો તો એ. જો આ રીતના એમાં પાણી છૂટી જાય છે. ને જો તમારે આવી રીતે ના થાય તો તમારે આમાં થોડુંક એવું પાણી લઈ લેવાનું. આ રીતના આપણે જોઈ લઈ.
બરાબર છે, આપણો લોટ બંધાઈ ગયો છે. આમાં આપણે સોડા નથી વાપરવાના, હા, અને ખીરું નથી કરવાનું, આ રીતના રાખવાનું છે. જો આ રીતના તમારે ભજીયા આ રીતના હાથથી આ રીતના પરવા જોઈએ, આ રીતના પરવાના છે. જો થોડુંક એવું હું પાણી લઈ લઈશ, તમારે જરૂર પડે ને તો પાણી લઈ લેવાનું. આ રીતના બે એક થી બે ચમચી મેં પાણી લીધું છે, એમાં બહુ પાણી નથી જોઈતું. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ એકદમ ફૂલ હોવું જોઈએ. તેલ ગરમ થાય એટલે આપણે પારી લેશું, તે આગળ હું બતાવીશ તમને. તો આપણે તેલ આવી ગયું છે, તેમાં આ રીતના આપણે જોઈએ આ રીતના પારવાના છે. આમ અંગૂઠાથી દબાવતું જવાનું, પારતું જવાનું આ રીતના. એક વારમાં તમારે કઢાઈમાં જેટલા હમાય એટલા તમારે પારી લેવા. તો આવા થાય એટલે હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો આ થોડાક તરાઈ ગયા છે. અને એકવાર તરીને બહાર કાઢીને પછી ફૂલ ગેસ આવે તો પાછા તરી લેવાના છે. તો આપણે કાઢી લેશું એને બહાર આ રીતના. આ એકવાર બહાર કાઢીને પછી આપણે બીજી વાર નાખીએ ને એટલે એકદમ બહાર જેવા કરકરાટ થાય છે. તો આ રીતના એકવાર આપણે તરી લીધા છે. હવે તેલ થોડુંક ફૂલ આવવા દેવાનું, પછી આ બીજી વાર આપણે તરી લેશું. બીજી વાર તરવાથી આપણા પકોડા છે ને એકદમ કરકરા ને સરસ થાય છે. આપણે એક સાથે બધાઈ લઈ લેશું. આ રીતના તમે તરશો ને એટલે આમાં બહુ વાર નથી લાગતી. એકવાર થોડા કચરા આપણે થોડાક આખા કાચા એવા થોડા તરી લેવાના, બહુ ચરવા નથી દેવાના પહેલી વારમાં. પછી બીજી વાર આવી રીતે ચરાવી લેવાના આપણે. તો આપણે થઈ ગયા છે, બહાર કાઢી લેશું. તેલ આપણે હાવ એકદમ નિતારી લેવાનું છે આ રીતના.
તો તૈયાર છે આપણા કાંદાના ભજીયા. પાંચસો ગ્રામમાં મારા આટલા બન્યા છે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.